Amreli માં અમરેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના રમતોત્સવ એકલવ્ય ટુ પોઈન્ટ ઝીરોનો પ્રારંભ કરવામાં આવેલો છે. ભણતર સાથે રમતગમત દ્વારા વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ થાય તેવા હેતુથી amreli નગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા આયોજિત એકલવ્ય રમતોત્સવ બે પોઈન્ટ શૂન્યનો નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયા અને ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીના અધ્યક્ષ સ્થાને શુભારંભ થયો. મહાનુભાવોની ઉપસ્થિતિમાં amreli સ્થિત વિદ્યાસભા ડીએલએસએસના પ્રાંગણમાં મશાલ પ્રજ્વલિત કરી રમતોત્સવની શરૂઆત કરવામાં આવેલી હતી. આ પ્રસંગે વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ વિદ્યાર્થી જીવનમાં રમતગમતનું શું મહત્વ છે તે બાબતે વિદ્યાર્થીઓને જણાવેલું હતું. તેમણે જણાવેલું હતું કે આ રમતોત્સવમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓ ભવિષ્યમાં સમગ્ર રાજ્યમાં amreli જિલ્લાનું નામ રોશન કરે તેવી શુભેચ્છા પણ પાઠવી. આ પ્રસંગે તેમણે કાર્યક્રમના આયોજન બદલ amreli નગરપાલિકાને અભિનંદન પાઠવેલા હતા. કાર્યક્રમના અધ્યક્ષ ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવેલું હતું કે રાજ્યભરના ખેલાડીઓ રમતગમતમાં આગળ વધે તેવા પ્રયાસો રાજ્ય સરકાર કરી રહી છે. રાજ્યમાંથી ઓલિમ્પિક કક્ષા સુધી ભાગ લઈ શકે તે માટે ખેલાડીઓને તૈયાર થાય તે આશયથી તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તેમના કાર્યકાળ દરમિયાન ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવેલો હતો. આ પ્રસંગે તેમણે આ કાર્યક્રમના આયોજન બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને શુભકામનાઓ પાઠવી અને પ્રોત્સાહક રકમ આપવાની જાહેરાત કરેલી હતી. કાર્યક્રમના પ્રારંભે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન તુષારભાઈ જોશી તેમજ અમર ડેરી વાઇસ ચેરમેન મુકેશ સંઘાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કરી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરેલા હતા. આ કાર્યક્રમમાં આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણી, અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા, લાઠી babra ના ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જિલ્લા શિક્ષણાધિકારી ગોહિલ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી આશીષભાઈ જોશી, નગરપાલિકાના સદસ્યો, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સદસ્યો, કેમ્પસના ડિરેક્ટર, રમતોત્સવના દાતાઓ અને વિવિધ શાળાના આચાર્ય, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહેલા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ amreli સંચાલિત તમામ શાળાઓના બારસો જેટલા બાળકોએ આજે રમતોત્સવમાં ભાગ લીધો છે. એમાંથી ચારસો જેટલા બાળકો આ એકલવ્ય રમતોત્સવમાં વિજેતા થશે અને સાથે સાથે શાળાના શિક્ષકો પણ આ એંસી જેટલા શિક્ષકોએ આ રમતોત્સવમાં ભાગ લઈ અને એકલવ્ય રમતોત્સવ બે હજાર ચોવીસને સફળ બનાવવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ટીમ બાળકોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે અને રહેશે. વંદે માતરમ.
એક ઉત્સવ મનાવી શકાય એ પ્રકારનું આયોજન આ ટીમ વારંવાર કરતી હોય છે.
નાના મોટા હરેક કાર્યક્રમનું આયોજન કરી અને તુષારભાઈ બધાને એક્ટિવ રાખતા હોય છે. પણ ખાસ કરીને દિવસે દિવસે જે રમતો અલુપ્ત થતી જાય છે એ રમતોને યાદ કરી આ રમતો ફરી વિદ્યાર્થીઓ રમતા થાય. આ મોબાઈલના યુગમાંથી વિદ્યાર્થીઓ પોતે પરિશ્રમ કરી શકે એ પ્રકારનું રમતનું આયોજન કરવામાં આવતું હોય ત્યારે.
ત્યારે મને યાદ આવતું, ઓલિમ્પિક એટલે આપણે જાણીએ કે દુનિયાભરના દેશોના રમતવીરો રમત રમતા હોય છે. એ જ પદ્ધતિથી amreli પાલિકા દ્વારા આયોજન થાય. માન્ય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતમાં હતા ત્યારે એણે ચિંતા કરી કે ઓલિમ્પિકમાં ભારતના યુવાનોને ક્યારે કોઈ મેડલ ન મળે ત્યારે ભારતના યુવાનોમાં હતાશાના સૂર દેખાતા. આવડો મોટો દેશ અને દુનિયાની આ રમતમાં ભારતને કોઈ મેડલ નથી મળતો. એમણે વિચાર્યું કે જ્યાં સુધી ગ્રામ્ય કક્ષાએથી રમતગમત, પ્રાઇમરી સ્કૂલોમાંથી જ્યાં સુધી રમતગમતને પ્રોત્સાહન આપવામાં નહીં આવે ત્યાં સુધી રાષ્ટ્રીય કક્ષા સુધી ને આંતરરાષ્ટ્રીય કક્ષા સુધી આપણા યુવાનોને પહોંચવું મુશ્કેલ પડશે. એટલે તાલીમબદ્ધ રીતે આની રમતગમત શરૂ કરવી જોઈએ.